વરસાદ નિહાળશો. ઉનાથી ખાંભા રોડ એનું લાઈવ આપણે નિહાળશો. મિત્રો, વરસાદો ચાલુ થઈ ગયો છે. બે ત્રણ દિવસથી ઉનાની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. ગીરગુંજન સ્કૂલ welcome બધાને. વરસાદી માહોલ. મારા વિસ્તારમાં જો વરસાદ હોય તો કમેન્ટ બમેન્ટ કરજો. ત્રણ ચાર દિવસથી ઉનાની અંદર વરસાદ પડી રહ્યો છે. ઉપરવાસમાં પણ ઘણો વરસાદ પડ્યો છે, આજે પણ ચાલુ છે. ઉના ખાંભા રોડ છે આ. ધોકડવા આવ્યું ને, ધોકડવા આવી ગયું છે. C N G pump.
જે લોકો મિત્રો જોઈન્ટ થયા છે ખૂબ ખૂબ આભાર. તમારા વિસ્તારમાં જો વરસાદ હોય તો જણાવજો. આમ તો યલો એલર્ટ આપેલું જ છે ગીર સોમનાથ, અમરેલી.
એટલે ઘેરે જઈને ભૂખા પેટે ટીકડી ટીકડી ખાઈ.
ધોકડવાની નવી Dwarka Dwarkadhish hotel and restaurant એ પણ મસ્ત બની છે. મિત્રો, રાત્રે પણ ઘણો વરસાદ આ વિસ્તારની અંદર પડેલો છે. અત્યારે પણ ધીમી ગતિમાં ચાલુ આગળ હતો જ, અત્યારે અહીંયા નથી, પણ માહોલ એવો છે. પિઝાની હબ. ચોમાસાનું વાતાવરણ આમ તો મનમોહક હોય છે, ચારે બાજુ લીલોતરી છવાઈ જાય છે.
એવું નથી થતું ને મળે.
હે.
ધીમે તો લઈ છે પછી આમાં પછી આનાથી ધીમે લઈ.
ભાખરી કોણ ખાય? ઘેર પાછા ભૂખી ગઈ.
આનાથી ધીમે મારી હાલે નહીં ને પછી પેલા બીજામાં નાખું છું. હમ. રોડ છે બહુ ખરાબ છે આગળ અહીંયા તો.
ધોકડવાનો વિસ્તાર છે મિત્રો.
ધોકડવાની અંદર રસ્તા માટે બહુ ખરાબ છે. એટલો વિસ્તાર બેલ્ટ બહુ ખરાબ આવે છે અહીંયાથી.
બોર્ડ બોર્ડ જેવું હવે આપણી ફિલિંગ થાય કે આપણે બોર્ડમાં બેઠા નહીં, મોજા આવે કે નહીં.
જો આ વિસ્તાર એવો થઈ ગયો છે, બોટમાં બેઠા હોય એવું લાગે. ખાડા ખાડા છે નકરા. ગ્રામીણ વિસ્તારના રસ્તા જ્યારે ચોખ્ખા ને હારા અને ફર્સ્ટ ક્લાસ થાય ત્યારે મજા આવશે, પણ આપણો વારો તો હવે ક્યારે આવે? બધા હિંચકા લે એક એક વાહન, એમાં પાછા રખડતા ઢોર વચ્ચે ભાભલાઓ એન્જોય કરી રહ્યા છે આ વરસાદમાં, ગાંઠિયા ને ભજીયા ને એવું બધું. ઉપર આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું છે અને આ પરિસ્થિતિ છે બધા ગામડાની રસ્તાની. બોટમાં ફેરવી નાખ્યા એવું લાગે છે આપણને. ધોકડવાની હોટેલ નિવાસ. મિત્રો, અહીંથી તુલસીશ્યામનો રસ્તો, ધોકડવાનો રસ્તો અને ખાંભાનો રસ્તો, આ ત્રિભેટો અહીંયા ભેગો થાય છે. ગીર વિસ્તાર અમારો છે. ગીર વિસ્તારની અંદર તુલસીશ્યામ અહીંથી જવાય છે અને આ તુલસીશ્યામનું છે. તુલસીશ્યામ એ એવું એક સ્થળ છે, અલૌકિક આનંદિત આપે એવું સ્થળ છે. ત્યાં યાત્રાળુઓ ઘણા આવે છે. આપણે એક વખત એનો પણ વિડીયો શેર કરશું. ખૂબ મજા આવે એવું સ્થળ એટલે તુલસીશ્યામ ગીર વિસ્તારની અંદર આવેલું છે. આ આ રસ્તો અમારો ખાંભાનો છે. ખાંભા તરફ જતા રહીએ છીએ હવે.
હા ભાઈ, અમારું ડિજિટલ છે. હા, અમારું ડિજિટલ છે.
ખાંભા તાલુકો બહુ જ નાનો તાલુકો છે ગુજરાતમાં, પણ ડિજિટલ તાલુકો છે અમારો. ખૂબ અગ્રેસર છે, આર્થિક રીતે પછાત છે. નાનો એવો તાલુકો છે પણ સુવિધાથી સજ્જ છે. જ્યારે આ ઉના, એનું ગીર સોમનાથ જે કહેવાય છે, ઉના તાલુકો એ અમરેલી જેવડો જ તાલુકો છે. બહુ વિશાળ ફલક ઉપર કામ છે આ બધું, એના વિસ્તાર છે. રાવળ નદી છે ને
હમ.
મિત્રો, અહીંથી રાવળ નદી જે કહેવાય છે એની ઉપર થઈને આપણે નીકળવા જઈ રહ્યા છીએ. રાવળ નદીનો ડેમ, એની ઉપરથી આપણે પુલ જે કહેવાય છે,
માલણ અને રાવળ બે ભેગી થઈ
બે ભેગી થાય છે નદી.
રાવળના ડેમમાં.
રાવળના રાવણા વખણાય છે ને શિખલના.
હમ.
હા મિત્રો, સરસ મજાનો નજારો જોવા મળશે આમાં. સીધા બાજુ ગાડી ભાઈ, આ રીતનું પાણી પુષ્કળ વહી ગયેલું છે અત્યારે. ખૂબ સલોસલ ભરેલો છે, પાણી ઓવરફ્લો થઈને ઉપર થઈને જતું રહે છે. અહીંયાથી મોતીસર, નીટલી અને વડલીનો રસ્તો અહીંથી જુદો પડે છે આ રસ્તા ઉપર, અને આ રસ્તો સીધો ખાંભા તરફ જાય છે. પાવર હાઉસ છે ધોકડવાનું.
સરસ મજાની આ હોટલ છે જે શ્રી હરિ શુદ્ધ ગુજરાતી. આ લોકો પોતાનું ઘરનું જ બધું શાકભાજી પાછળ વાવેતર કરે છે. એક વખત એની પણ મુલાકાત લઈ જાઓ, કારણ કે ત્યાં જાતે જ રસોઈ બનાવે છે અને એની પોતાની જ વાડી છે. એ વાડીની અંદરથી જે શાકભાજી હોય એનું ખાણીપીણી માટે અહીંયા પ્રખ્યાત છે. એ શ્રી હરિ સરસ મજાના ઘેટા અને બકરા ચરાવવા માટે એના ગોવાળ આગળ આવી રહ્યા છે. ગ્રામીણ વિસ્તારની અંદર આવું બધું જોવા મળે.
હા, કહેવાય કેમ?
ઉતાર ભાઈ, કામ છે, નીકળી જાઉં. ત્યાંથી ગઈ છે હજી.
શું કે તમે એ પણ જો સારો કરી રહ્યા છે. ચાલુ વરસાદ છે અને એના ગોવાળ અત્યારે લઈને નીકળ્યા છે, એનો માલ જે હતો એ બધો. ખેતીના કામની અંદર જો વાત કરું તો ખેતીની અંદર અત્યારે માંડવી ઘણી જગ્યાએ પીળી દેખાય છે, મગફળીના બેલ્ટ ઘણી જગ્યાએ પીળા દેખાય છે, કારણ કે પાણી વધી ગયું છે અને અતિશય વરસાદ એ પણ નુકસાનકારક રહેલો છે.
પાણી.
માપસરના વરસાદ અને જમીનની અંદર પાણીનો સ્ત્રોત ભેગો થાય એવી રીતે વરસાદ પડે તો જ મોટા બેનિફિટ છે. જો અતિશય વરસાદ પડી જાય એક કલાકની અંદર દાખલા કે બાર ઇંચ કે વીસ ઇંચ, તો પણ બહુ મોટું નુકસાન કરે છે. એ એનો એનો દાખલો આપણે પોરબંદર જિલ્લાની અંદર આપણે જોવા મળેલો છે. ત્યારે એટલો બધો વરસાદ તો નથી, પણ એવો વરસાદ આપણે જોતો પણ નથી આ કોઈ વિસ્તારની અંદર.
બીજું સાથે સતત વરસાદ રહેવાના કારણે દિવાલોમાં ભેજ હોય, ઇલેક્ટ્રિક ના કોઈ પણ આપણે ઉપકરણ વાપરતા હોય તો ખાસ સાવચેતી રાખવી, કારણ કે ભેજના કારણે શોર્ટ સર્કિટ થવાના પૂરી સંભાવના છે. એવી ગુજરાતના સૌ છે કે એવી વસ્તુનો ખાસ કાળજી લેવી, બાળકો એનાથી દૂર રહે. ટીવી છે, ફ્રીજ છે, વલોણા છે, આ બધીની વસ્તુ ઉપર ખાસ ફોકસ દેવું, કારણ કે અત્યારે આ સમય સતત વરસાદના કારણે ગ્રામીણ વિસ્તાર જે છે એમાં ભેજનું પ્રમાણ વધારે રહેલું હોય છે, કારણ કે કાસા મકાન હોય છે. તો એવી સૌ ગુજરાતના અરજદારો જે દર્શકો મારા છે એને મારી અપીલ છે કે એનું ખાસ કાળજી લેવી. ઘણા બધા લોકો આની અંદર દાખલ થઈ ગયા છે, લાઈવ ઘણા બધા જોવે છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું. પટેલ ઘનશ્યામભાઈ बोल रहे हैं कि आपका सब्सक्राइबर गया है, खूब खूब अभिनंदन। मैं आपको ऐसा पीरसना चाहता हूँ, देना चाहता हूँ कि जो लोग आ, सही आ, रास्ता पे चले और सही ज्ञान उसको मिले, हो माहिती हो, मैं आपको प्रोवाइड कर दूंगा। ये चैनल का मेन उपदेश यही यही है कि ये आपको सौ टका परफेक्ट हो तभी मैं आपको वीडियो दूंगा या चैनल में दूंगा। મોકરિયા, ખૂબ ખૂબ અભિનંદન, તમે પણ જોડાઈ ગયા છો. એગ્રી બિઝનેસ સેન્ટર આપણી ચેનલની અંદર જ્યારે ખેડૂતો અને ખેડૂતો સાથે કામ કરવા વાળો વર્ગ જોડાયેલો હોય ત્યારે મારી એક અપીલ છે કે એગ્રો ટુરિઝમ જેવું ખેડૂતો પણ પોતાનું વસાવે અને એમાં ઘણું બધું થઈ કેમ છે. આપણે જ્યારે ફ્રી થશું ત્યારે એગ્રો ટુરિઝમ બાબતના પણ વિડીયો બનાવીને મૂકશું, જેથી કરીને જે લોકોને હાઈવે ઉપર વાડીઓ આવેલી છે એ પોતાની પેદાશો બહાર રાખીને વેચી શકે અથવા તો એની જગ્યામાં એ પોતે રેસ્ટોરન્ટ ઊભું કરી શકે, એવા પણ ઘણી જગ્યાએ દાખલા જોયેલા છે. આગળ જે મેં તમને કીધું કે શ્રી હરિ જમવાનું જે પોતાની જ વાડીમાં બનાવે છે એ પણ આ એક એગ્રો ટુરિઝમમાં જ આવે છે અને એની પણ આવનાર સમયની અંદર જરૂર રહેલી છે. તો મિત્રો, બેડિયા વિસ્તાર આવી ગયો છે. બેડિયા અહીંથી એક રસ્તો આ.